નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 25 એપ્રિલ 2025 ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીમાં થોડો એવો આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું, તો હરાજીમાં જાસી જાણશે કેવા રહી છે આજના કેસર કેરીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. ને હા મિત્રો, આપણે સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તે લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. અને રિટેલ કેરી મિત્રો અહીંયા મળતી નથી, તો રિટેલ એક બે બોક્સ લેવા તો ફોન ન કરવો મિત્રો. એ કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો, એ ગોંડલ સંતોષ કેરા ભંડારનો અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. ત્યાં કાર્બેટ ફ્રી કેરી મળી જાય, ઓર્ગેનિક કેરી મળી જશે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. મિત્રો, કેરીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ.
હાલો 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 ભાઈ, આવો ભાઈ, લેવો વરા બાજુ, લેવો વરા બાજુ. અલે મણીલાલ.
200, 1250, 1300, 1325, 1350, 1400, 1425, 1450, 1500 લાખ મણીલાલ ભીમજી.
1500 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1500 રૂપિયા, 1500 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટી બહુ સારી છે મિત્રો.
હાલો શામજીભાઈ, હાથ જ બધે ખાલી 1000. હાથ જ બધે લઈ લેને, હાથ જ બધે લઈ લેને. 1000 થયા. 1050. લાખ જયંતિ મોહન રાદડિયા.
1050 રૂપિયાના ભાવ છે. 1050 રૂપિયાના ભાવ છે. આ પણ ગીર કંટાળા જ છે, પણ ફળ મીડિયમ.
1100, 1200, 1250, 1300, 1350, 1400, 1450, 1500, 1550, 1600, 1650, 1700, એ 1700 લાખ મણીલાલ ભીમજી.
1700 રૂપિયાનો,
હા, તેરે ક્યાં ખોલ નાખો છો?
1700 રૂપિયાનો માલમાં કાંઈ ન 1700 રૂપિયા.
એ 800, 850. એ 950, 75, 1000 લાખ દોલત ચલારા.
1000 રૂપિયાના ભાવ છે. આ પણ ગીર કંટાળા છે મિત્રો. 1000 રૂપિયાના ભાવ છે.
1125, 50, 1150 લાખ અશ્વિન. 25, 50, 1125, 50, 1150. 1200 કે એ 1200 લાખ જયંતિ મોહન રાદડિયા.
1200 રૂપિયાના ભાવ છે.
હવા નંબર, હવા નંબર.
1200 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ
1000 25, 50, 75, 1100, 1100 થઈ ગયા કે 25, 50, 1150 રૂપિયા લખી
1150, 1150 રૂપિયાના ભાવ છે. જમ્બો કે છે, સુપર માલ.
1400, 1400 લાખ જલારા.
1400 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ 1400 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટી.
1450 લાખ કે રાજકોટ.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે આ માલના.
75 લાખ જયંતિ મોહન રાદડિયા.
1075 રૂપિયાના ભાવ થયા છે. તમે જો, 1075 રૂપિયાના ભાવ થયા છે. કેસર કેરી છે મિત્રો.
500, 850, 850,
એ ભૂત 875.
875. જાઓ દો દોલત.
875 રૂપિયાનો ભાવ છે. 875 રૂપિયાનો ભાવ છે. તમે તો આ ક્વોલિટી 875 રૂપિયામાં વેચાણી છે.
હા, યુનુસનો વીડિયો બનાવવાનો.
બનાવવા
1300, 1350, 1400, 1450, 1500, 1500 રૂપિયા લાખ યુનુસ ભાઈ અવદાન.
1500 રૂપિયાના ભાવ છે. 1500 રૂપિયાની ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 1500 રૂપિયાના ભાવ છે આ માલના.
1000 રૂપિયા. એક અશ્વિન મગન. 1025, 50, 75, 1125, 50, 75, 1175 એટલે ગિરીશ ઉપલેટા.
1100 રૂપિયાના ભાવ છે. જમ્બો કેસર છે, કિલોમાં એક જ, 1100 રૂપિયામાં ફૂલ મોટી કેરી. 1175 રૂપિયાના ભાવ છે. 1175 રૂપિયાના ભાવ છે. જે તમે જોઈ શકો છો, આમાં કિલોમાં એક જ આવે. 1175 થયા છે આ કેરીના ભાવ.
900, 925, 900, 950, 950 થયા. 1000 થઈ ગયા છે. બોલે પેલા બોલી નાખે તો હું 1000 રૂપિયા લેખ પરેશ ભીખા.
1000 રૂપિયાનો ભાવ છે. 1000 રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો. 1000 રૂપિયામાં વેચાણી છે આ કેરી.
આ વર્ષે નક્કી જ છે, લગ્ન કરાવી છે.
એ 800, 800, 850, 875, 900, 925, 950, 25, 25, 50, 75, 1000, 25, 50, 75, 1075. લાખ બોધો ધોરાજી.
1075 રૂપિયાનો ભાવ છે. 1075 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલ 1075 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો સારો માલ છે.
અહીંયા આવતો રે, આ કેરી તારે હાલે.
જોઈ લ્યો, કેરી પાકે ને તો જ પૈસા દેવાના.
એ 700, 800, 850, 850, 800, 800 ત્યાં ખાલી 800, 800 રૂપિયા.
એ ભૂત, એ ભૂત, જવા દો.
800 રૂપિયાના ભાવ છે. 800 રૂપિયાના ભાવ. તમે જોયો, આ માલ સારી ક્વોલિટીનો સારો માલ છે.
9 દો, 575, 600, 600 ત્યાં 600, 600 રૂપિયા ખાલી.
600 રૂપિયા ભાવ છે. 600 રૂપિયા ભાવ છે આ કેરીના, 600 રૂપિયા.
800, 800, 850, 875, 900.
લાડવા, લાડવા, લાડવા.
એ 850, 875, 800, 800, 850, 875, 900, જાવ તો નીચે.
એ વજનથી છે હો.
વજન ઘટશે, કપાઈ જાય પૈસા બીઓમાં તમે ગેરંટી વાળી હે.
900.
વાહ ભાઈ વાહ.
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ફળ છે મિત્રો, સ્ટીકરવાળો માલ છે, 900 રૂપિયાનો ભાવ.
800 થયા. એ 750, 750 રૂપિયા. હા, બોલો.
વાહ ભાઈ વાહ.
750 રૂપિયાનો, 50 રૂપિયાનો મીડિયમ ફળ છે, સ્ટીકરવાળો માલ છે, 750.
નાખ્યો બધા.
50, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50, 75, 1300, 25, 50, 75, 1400, 1400 રૂપિયા લઈ જલારામ.
1400 રૂપિયાનો ભાવ થયો છે. 1400 રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો 1400 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો, માલ મોટો માલ છે મિત્રો, 1400.
ઓ હે, ઓ હે.
એ અશ્વિનભાઈ.
પાવડે કોટે, પાવડે કોટે.
800, 850,
અશોકભાઈ તરબૂચ ભરવા આવ્યો હે.
આવો કંટાળા હે.
એ 900.
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયાના ગીર કંટાળાનો માલ છે, 900 રૂપિયાનો ભાવ છે.
હાલો બડા ભાઈ, હાલો તમે કેરી જોવો, તમે કેરી જોવો કંટાળાની ભાઈ વચમાં ભાઈ મારા ભાઈ.
850, 775, 800, 800 થયા, 825, 825,
ઓ હે.
મોટી મોટી હે.
હા, મોટી મોટી ઓય.
એક નંબર હે, એક નંબર હે.
હા.
એ 700, 850, 800, 825, 850, 875, 900, 925, 950.
ઓ હે, ઓ હે, મોટી મોટી ઓય.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ ક્વોલિટીના 950માં વેચાણી.
હાલે એમાં જ નથી છેતરાનો હવે ફાયદો હે હોનો. મોટી મોટી મોટી.
એ 700, 825, 850, 775, 800, 825, 800, 825, 850, 75, 875 રૂપિયા લાખ બીએમ બીએમ
ગઈ ગઈ ગઈ.
875 રૂપિયાનો ભાવ છે. 875 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી 875 રૂપિયામાં વેચાણી છે.
હવે જોવો, હવે જોવો, હવે જોવો, પેલો દ્યો ભાઈ.
વંપા એ બધાનું કામ નહીં હવે. બે કોથરી વધારે દેવી પડે.
950, 1000, 25, 50, 75, 1100, 1100 થયા, જવા દો. એ 1100, 1200. ગિરીશભાઈ,
1100 રૂપિયાનો ભાવ થયો છે. 1100 રૂપિયાનો ભાવ થયો છે. જમ્બો કેસર છે મિત્રો, 1100 રૂપિયામાં વેચાણ છે. જમ્બો કેસર 1100 રૂપિયામાં,
જમ્બો હતો જો આની અંદર.
1100.
100, 925, 950, 1000 થાય, 1000 લેવી છે. 1000 રૂપિયા એ લખ આણંદ રોકડા.
લખી લ્યો મારા.
1000 રૂપિયાનો ભાવ છે. તે જમ્બો કેસર છે, 1000 રૂપિયામાં વેચાણી છે.
એ 600,
જમ્બો કેસર 1000 રૂપિયાનો ભાવ પૂરા.
ખાલી 700 જાઓ દો. તમે આવી ખોલી દો.
800, 900, 925, 950, 975, 50, 75 થયા. 1000, 1000. ભાઈ ગિરીશભાઈ, જાઓ તો 1000.
ધોરાજી.
1000 રૂપિયાનો ભાવ, 1000 રૂપિયાનો ભાવ છે કેસર કેરી.
મોટી મોટી પેલો દી.
800, 850, 800, 850, 900, 850 થયા. મોટી મોટી. 850 થયા. 50, 850 રૂપિયા.
850, 850.
875 રૂપિયા. વસરામ, મોરબી.
775 રૂપિયાનો ભાવ છે. 775 રૂપિયામાં વેચાણી છે.
900, 25, 50, લાખ ને તીન બાબો.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે. તમે જો તો આ માલ 950 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે. 950.
હારી લ્યો.
એમ લખાય થોડી કે 50 નાખવા પડે. 875. એક બધું ધોરાજી.
ભારત કરજામાં જ આવે.